M Ketanbhai Jewellers દ્વારા Merushikhar showroom માટે ખાસ ઓફર જાહેર કરાઈ. સમાજના હજારો લોકોને સશક્ત બનાવવા અને લાખો લોકોને સોનાના દાગીના પીરસવાના હેતુથી અને તેમની આગામી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે એમ કેતનભાઈ જ્વેલર્સે છેલ્લા 3 દાયકાથી વિશ્વાસનો પર્યાય બની ગયા છે. પ્રસંગો, ગોલ્ડ બાર રોકાણ અથવા સ્માર્ટ બચત માટે ડિજિટલ ગોલ્ડ માટે શ્રેષ્ઠ શુદ્ધતા અને મૂલ્ય રોકાણની ખાતરી આપે છે. તેણે તાજેતરમાં જ આગામી અક્ષય તૃતીયા અને આગામી તહેવારોની ઋતુઓ માટે વિશિષ્ટ કલેક્શન અને અસાધારણ ઓફર સાથે પારિજાત સ્કાય, પામ રોડ, સરગાસણ ખાતે પોતાના નવા નવા મેરુ શિખર ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડ શોરૂમમાંની શરૂઆત કરવાની જાહેરાત કરી છે. આ અંગેની માહિતી આપતા ઉર્મિક શાહે જણાવ્યું હતું કે સોના અને ચાંદીમાં રોકાણ કરવું નફાકારક અને સલાહભર્યું બંને હોઈ શકે અને બજાર હંમેશા બદલાતું રહે, તેથી સોનામાં રોકાણ કરવા માટે શ્રેષ્ઠ દિવસ ગણાય. એમ કેતનભાઈ જ્વેલર્સ દ્વારા પ્રસ્તુત મેરુશિખર ગોલ્ડ એન્ડ ડાયમંડમાં ગ્રાહકોને દરેક ક્ષણને કાલાતીત ભવ્યતા અને અવિસ્મરણીય અનુભવ થશે. આ શોરૂમમાં પરંપરા અને વારસાનું પ્રતીક કરતી પરંપરા હેરિટેજ કલેક્શન, ઉગતા લાલ રંગ તેજનો ઉલ્લેખ કરતી અરુણિકા રોઝ અને ગોલ્ડ જ્વેલરી રત્નાકર વાસ્તવિકતા હીરા અને કિંમતી રત્નોનું રીતનો પણ અહીંયા પ્રાપ્ત થશે.
આજે અમે ગાંધીનગરમાં Merushikhar ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ લઈને આવી રહ્યા છીએ. અમે અહીંયા આગળ આવ્યા છીએ, એક પર્પઝ સાથે આવ્યા છીએ કે અમારે હજારો લોકોને એમ્પાવર કરવા છે અને લાખો લોકોને સોનાના દાગીના આપી અને તેમની અને તેમની ફ્યુચર જનરેશનને સિક્યોર કરવી છે. એકચ્યુઅલી Ahmedabad ની અંદર અમે ઘણા વર્ષોથી સંબંધો સ્થાપ્યા છે. Ahmedabad ના દરેક એરિયાની અંદર અમારા કસ્ટમર બેઝ છે જ ઓલરેડી. અમારે આ વસ્તુને અલગ સિટીમાં પણ લઈ જવી હતી, અલગ સિટીમાં સંબંધોની શરૂઆત કરવી હતી, એટલા માટે અમે Ahmedabad થી સૌથી નજીક ગાંધીનગરનો વિસ્તાર પસંદ કર્યો છે કે ધીમે ધીમે અહીંયા આગળથી આગળ વધતા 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 અમે આખા Gujarat ને કવર કરીશું અને પછી આખા ભારતને કવર કરીશું. અમારી યુએસપી પ્રોડક્ટ છે, અમારું ગોલ્ડ ટેસ્ટિંગ મશીન છે. બહુ બધી યુએસપી છે, એમાંથી એક છે gold testing machine. Gold testing મશીનમાં કસ્ટમર એમની ઓલ્ડ જ્વેલરીને, ઇવન અહીંયાથી નવી જ્વેલરી પરચેસ કરી છે એને પણ અમે પ્યોરિટી ટેસ્ટ કરાવીને કસ્ટમરને આપીએ છીએ કે જેનાથી એમને ક્વોલિટીની એસ્યોરિટી રહે. બાકી દાગીના તો બધા વેચે જ છે, પણ એની પ્યોરિટીમાં સંદેહ હોય છે ઘણા બધાને, અને ખાસ કરીને કોઈ નવી જગ્યાએ જવું હોય ત્યારે લોકોને એવું થાય કે ભાઈ, અહીંયા મને પ્યોર દાગીનો મળશે કે નહીં મળે. તો અમે ક્વોલિટીમાં ઝીરો કોમ્પ્રોમાઇઝની પોલિસી અપનાવીએ છીએ અને એના લીધે અમે અમારા દાગીના કસ્ટમરને સેલ કરીએ ત્યારે પણ ચેક કરાવીને જ આપીએ છીએ કે આ તમારી પ્યોરિટી છે. અને સાથે સાથે ઓલ્ડ ઓલ્ડ ઓર્નામેન્ટ્સ હોય એમના, એને પણ અમે ચેક કરી આપીએ છીએ ફ્રી ઓફ ચાર્જ કે આ દાગીના છે તો એની પ્યોરિટી શું છે, એ પણ એમને ધ્યાનમાં રહે.
અમારી કંપની જ્વેલર્સને સોલ્યુશન પ્રોવાઈડ કરે છે સ્ટાફ રિક્રુટમેન્ટનું, ટ્રેનિંગનું, ઓપનિંગનું, રીઓપનિંગ. જ્વેલર્સના રિગાર્ડિંગ કોઈ બી મેનેજમેન્ટનો રિગાર્ડિંગ પ્રોબ્લેમ હોય, ઓપરેશન્સ હોય, માર્કેટિંગ હોય, મતલબ એક ઓનરલેસ મેનેજમેન્ટ ચલાવવું હોય. આજે તમે જોયું હશે કે મોટી મોટી કોર્પોરેટ દરેક નાના નાના ટાઉનમાં ઘૂસ આવી ગઈ છે, તો એને કોમ્પિટ કેવી રીતે કરાશે? સિસ્ટમથી, ઓર્ગેનાઇઝેશન, મેનેજમેન્ટથી. તો એ દરેક સર્વિસ હું મારી ટીમ પ્રોવાઈડ કરે છે. ધન્યવાદ.
આ શોરૂમમાં 30 એપ્રિલ 2000 એટલે કે અક્ષય તૃતીયાના દિવસ સુધી કેટલીક આકર્ષક ઓફર પણ છે. સોનાના ઝવેરાત, hallmark silver jewellery, diamond jewellery અને 92.5 સ્ટર્લિંગ સિલ્વર કલેક્શનની ખરીદી પર આ શુભ મહિનાના દિવસોમાં, જેવા કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, ચૈત્ર પૂર્ણિમા, હસ્ત નક્ષત્ર, જ્યેષ્ઠા નક્ષત્ર અને અક્ષય તૃતીયાનો એક ખાસ અનુભવ કરવા માટે Merushikhar showroom ખાતે ખાસ મેરુ સંપત્તિ યોજના, મેરુ નિધિ યોજના અને મેરુ વિરાસત યોજના અને મેરુ પ્રગતિ યોજના જેવી આકર્ષક પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.